મિત્રો, આજે રાત્રે ફરીથી ભગવાન શનિદેવ, જેઓ ન્યાય અને કર્મના દેવ તરીકે ઓળખાય છે, પોતાની ચાલમાં પરિવર્તન લાવવાના છે. આ પરિવર્તન રાત્રે 11:26 વાગ્યે કુંભ રાશિમાં શનિદેવના માર્ગી થવાથી થશે, જે એકસાથે ત્રણ શુભ રાજયોગોની રચના કરશે. વૈદિક જ્યોતિષ પ્રમાણે શનિદેવના માર્ગી થતાં જ મહાપુરુષ યોગ, ધનરાજ યોગ અને કેન્દ્ર ત્રિકોણ રાજયોગની સ્થિતિ બને છે. આ યોગનો લાભ ચાર ખાસ રાશિઓને મળશે, જેઓ માટે આ સમય અત્યંત શુભસૂચક સાબિત થશે. હા મિત્રો, આ ચાર રાશિઓ પર શનિદેવની વિશેષ કૃપા વરસવા જઈ રહી છે. હવે આ લોકોને દુઃખદ ઘટનાઓ અને જીવનની મુશ્કેલીઓથી મુક્તિ મળશે. શનિદેવ આ રાશિઓથી ખૂબ જ પ્રસન્ન છે અને તેથી હવે તેમના જીવનમાં ખુશીઓનો પ્રવાહ આવશે. જ્યોતિષ શાસ્ત્રમાં શનિ ગ્રહને ન્યાયનો પ્રતીક માનવામાં આવે છે. તે હંમેશા માણસના કરેલા કર્મ પ્રમાણે ફળ આપે છે. જ્યારે શનિ શુભ સ્થિતિમાં હોય ત્યારે વ્યક્તિ જીવનમાં આગળ વધે છે, સંપત્તિ સમૃદ્ધિ પ્રાપ્ત કરે છે. પણ જો શનિ અનુકૂળ ન હોય તો જીવનમાં મુશ્કેલીઓ, વિઘ્નો અને આર્થિક તંગી આવે છે. હાલમાં શનિદેવ કુંભ રાશિમાં વક્રી છે, પણ હવે તે માર્ગી થવા જઈ રહ્યા છે. તેમની સીધી ચાલ કેટલાક રાશિવાળાઓ માટે ખૂબ લાભદાયક સાબિત થશે, જ્યારે કેટલાકને થોડી સાવધાની રાખવી પડશે. શનિદેવની કૃપા પ્રાપ્ત કરવા માટે કેટલીક બાબતોનું ખાસ ધ્યાન રાખવું જરૂરી છે. ક્યારે કોઈ મહિલાનું, ખાસ કરીને વિધવા અથવા નિરાધાર મહિલાનું અપમાન ન કરવું. વડીલો અને મજૂર વર્ગનો સન્માન કરવો જોઈએ. તેમનું અપમાન કરવાથી શનિદેવ રિસાઈ જાય છે. પશુઓને, ખાસ કરીને પક્ષીઓને તકલીફ આપવી પણ શનિદેવનો કોપ લાવે છે. જે લોકો છેતરપિંડી કરે છે, બીજાની મિલકત હડપ કરે છે અથવા અનૈતિક રીતે પૈસા કમાવે છે, તેમને શનિદેવ કડક દંડ આપે છે. શનિવારે લોખંડ અથવા મીઠાની ખરીદી ટાળવી જોઈએ, કારણ કે તે શાસ્ત્રોમાં અશુભ માનવામાં આવે છે. આવું કરવાથી શનિદેવની અસંતોષ વધી શકે છે. હાલમાં શનિદેવ પોતાના સ્વરાશિ કુંભમાં સ્થિર છે અને વર્ષ 2025 સુધી ત્યાં જ રહેશે. ત્યારબાદ તેઓ મીન રાશિ તરફ ગતિ કરશે. આ દરમિયાન કુંભમાં માર્ગી રહીને તેઓ ફરી એકવાર રાજયોગ, કેન્દ્ર ત્રિકોણ યોગ અને 20 વર્ષ પછી ધનરાજ યોગનું સર્જન કરશે. આ યોગોનો સીધો લાભ કેટલીક ભાગ્યશાળી રાશિઓને મળશે. તેમને માત્ર આર્થિક લાભ નહીં મળે, પરંતુ જીવનના દરેક ક્ષેત્રમાં સફળતા પણ પ્રાપ્ત થશે. તેમનું ભાગ્ય જાગશે અને જીવનમાં ખુશહાલી આવશે. આજની આ વિડીયોમાં અમે એવી ચાર ભાગ્યશાળી રાશિઓ વિશે વિગતે જણાવીશું, જેઓ પર શનિદેવની સીધી ચાલનો ખાસ અસર થવાનો છે.
તેથી આ વિડિયોને અંત સુધી અવશ્ય જોવો, આ વિડિયોને મિસ ના કરો, કારણ કે આ ખાસ માહિતી ફક્ત તેમ જ માટે છે જેમનો જન્મ આ રાશિઓમાં થયો છે અને જેમની કિસ્મત હવે શનિદેવની કૃપાથી ઉજવાવા જઈ રહી છે. વિડિયો શરૂ કરતા પહેલા જ્યોતિષ દર્શન ચેનલને લાઇક કરો અને કમેન્ટ બોક્સમાં જય શનિદેવ અવશ્ય લખજો, જેથી તમને પણ શનિદેવની કૃપા વહેલી તકે પ્રાપ્ત થાય. જેમ કે તમે જાણો છો, હિન્દુ ધર્મમાં ઘણા બધા દેવી દેવતાઓની માન્યતા છે. એમાંથી જ એક છે ભગવાન શનિદેવ, જેમને સૂર્યદેવનો પુત્ર અને કર્મફદાતા કહેવાય છે. તેઓ માત્ર સાચા ન્યાયાધીશ નથી પણ પોતાના ભક્તોને મોક્ષ આપવાની શક્તિ પણ ધરાવે છે. ઘણા લોકો શનિદેવથી ડરે છે, પરંતુ હકીકત એ છે કે તેઓ પ્રકૃતિમાં સંતુલન જાળવી રાખે છે અને દરેક જીવને તેના કર્મો અનુસાર જ ફળ આપે છે. જો કોઈ વ્યક્તિ સારા કર્મ કરે છે, બીજાનું ભલું કરે છે, તો શનિદેવ તેને અસીમ કૃપા આપે છે અને જીવનમાં કોઈ મુશ્કેલી આવવા દેતા નથી. જ્યારે પાપી, બીજાને તકલીફ આપનારાઓને તે સમયસર દંડ આપે છે. હવે સમય આવી ગયો છે કે શનિદેવની વિશેષ કૃપા આ 4 રાશિઓ પર વરસી રહી છે, જેમના જીવનમાં હવે કોઈ કમી રહેશે નહીં, તેમના દુઃખો દૂર થશે અને દરેક ક્ષેત્રમાં તેઓને મોટી સફળતા અને ધનલાભ મળશે. તો ચાલો હવે જાણીએ એ ભાગ્યશાળી રાશિઓ વિશે, જેમના જીવનમાં હવે શનિદેવની કૃપાથી નવો અધ્યાય શરૂ થવાનો છે. મિત્રો, આજના શુભ સંદર્ભમાં જે ભાગ્યશાળી રાશિઓનું નામ સૌથી પહેલા આવે છે તે છે વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના જાતકો માટે શનિદેવની સીધી ચાલથી બનતો રાજયોગ આર્થિક લાભ આપી શકે છે. આ સમયે પ્રોપર્ટી ખરીદવા કે વાહન લેવાનો ઉત્તમ સમય છે. જમીન, મકાન કે અન્ય મિલકત સંબંધિત મામલાઓમાં લાભ થશે. રિયલ એસ્ટેટ, જમીન કે મિલકતના વ્યવસાય સાથે જોડાયેલા લોકો માટે આ સમય ખૂબ લાભદાયી સાબિત થશે. નોકરીની શોધમાં હોય એવા લોકોને સારા ઓફરો મળી શકે છે. શનિદેવની કૃપાથી તમારું ભાગ્ય મજબૂત બનશે અને અનેક નવી તકો જીવનમાં સુધારો લાવી શકે છે. હવે વાત કરીએ બીજી ભાગ્યશાળી રાશિની અને તે આવે છે કુંભ રાશિ. કુંભ રાશિના લોકો માટે આ સમય ખૂબ જ લાભદાયક સાબિત થઈ શકે છે, કારણ કે શનિદેવની ચાલમાં થતો ફેરફાર તમારા માટે શુભ સંકેતો લઈને આવી રહ્યો છે. આ પરિવર્તનથી સર્જાતા રાજયોગ તમારા માટે ખાસ કરીને લાભદાયક રહેશે. હવે તમારા ચહેરા પર એક અલગ જ આત્મવિશ્વાસ અને તેજ દેખાશે. તમારી મુલાકાત સામાજિક રૂપે પ્રતિષ્ઠિત અને ઉચ્ચ પદે બેઠેલા લોકોથી થશે, જેનાથી ભવિષ્યમાં તમને અનેક લાભ મળી શકે છે.
ઘણા સમયથી અટકેલા કામો હવે ઝડપથી આગળ વધશે અને સફળતા તરફ આગળ વધી જશે. જીવનસાથીને પણ આ સમયગાળા દરમિયાન સારા અવસર મળી શકે છે. પાર્ટનરશીપમાં કરવામાં આવેલ વ્યવસાય હવે નફાકારક સાબિત થશે અને તેમાં સફળતાની સંપૂર્ણ શક્યતા છે. ભગવાન શનિદેવની વિશેષ કૃપાથી તમારા જીવનમાં હકારાત્મક પરિવર્તન આવવાનું છે. માનસન્માન અને સામાજિક પ્રતિષ્ઠામાં વધારો થશે, જેના કારણે લોકો તમારું વખાણ કરશે. સાથે સાથે તમને નવી સફળતાના અવસર મળશે, જેનાથી તમે તમારા જીવનમાં આગળ વધી શકશો. જે કામો અત્યાર સુધી અટકેલા હતા તે હવે સમયસર પૂરા થવા લાગશે. તમે જે પણ નવું કાર્ય શરૂ કરશો તેમાં તમને નિશ્ચિત સફળતા મળશે. આવકના સ્ત્રોતોમાં વધારો થશે અને ધનલાભના અનેક સોનેરા અવસરો તમારી સામે આવનાર છે. મિત્રો, હવે વાત કરીએ ત્રીજી ભાગ્યશાળી રાશિની અને એ છે મેષ રાશિ. મેષ રાશિવાળાઓ માટે શનિદેવની સીધી ચાલથી સર્જાતા કેન્દ્ર ત્રિકોણ રાજયોગ ખૂબ લાભદાયક સાબિત થશે. આ સમયગાળામાં તમને આર્થિક લાભની સાથે સાથે પદોન્નતિ પણ મળી શકે છે. લાંબા સમયથી ચાલી રહેલી સમસ્યાઓમાંથી હવે મુક્તિ મળશે. વ્યવસાયમાં સફળતા સાથે સારી આવક મળવાની શક્યતા છે. કુટુંબમાં ખુશહાલી અને સંતુલન રહેશે. કારકિર્દીમાં પણ નવા અવસરો તમારા દરવાજે ખટખટાવશે. આર્થિક મુશ્કેલીઓનો અંત આવશે અને અચાનક ધનલાભ થવાની પણ શક્યતા દેખાઈ રહી છે. શનિદેવની કૃપાથી હવે તમારા જીવનના દુઃખદર્દ અને મુશ્કેલીઓનો અંત આવશે અને તે સ્થાને સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવશે. હવે એ સમય આવી ગયો છે જ્યારે તમારું નસીબ પલટાઈ શકે છે અને તમારું જીવન એક નવી દિશામાં આગળ વધી શકે છે. મિત્રો, હવે આપણે ચોથી ભાગ્યશાળી રાશિની વાત કરીએ, સિંહ રાશિ. સિંહ રાશિ માટે આ સમય ખૂબ જ શુભ સંકેતો લાવી રહ્યો છે. આ સમયગાળામાં તમને અચાનક ધનલાભ થવાના યોગ છે. પારિવારિક સંબંધોમાં મીઠાશ આવશે અને સગા સંબંધીઓ સાથે સંબંધો મજબૂત બનશે. જેઓ અવિવાહિત છે તેમને લગ્નના પ્રસ્તાવ મળી શકે છે. ભાગીદારીમાં નવું કામ શરૂ કરવા માટે આ સમય અનુકૂળ રહેશે. જો કોઈ કાયદાકીય કેસ ચાલી રહ્યો હોય તો તેમાં પણ સફળતા મળવાની શક્યતા છે. શનિદેવના ગતિ પરિવર્તનથી બનતો રાજયોગ તમને ઘણો લાભ આપી શકે છે.
તમારી અટકેલી યોજનાઓ હવે આગળ વધી શકે છે અને વેપારિક પ્રવૃત્તિમાં વૃદ્ધિ થશે. કોર્ટ કચેરીના મામલાઓમાં પણ તમારી તરફ નિર્ણય આવી શકે છે. પ્રમોશન કે નોકરી સંબંધિત કરાર થવાના યોગ છે. નોકરી મેળવવા માટેના પ્રયત્નો સફળ થવાની શક્યતા છે. આરોગ્યની દ્રષ્ટિએ પણ આ સમય અનુકૂળ છે. જૂના રોગોથી રાહત મળવાની સંભાવના છે. શનિદેવની કૃપાથી ધનલાભના નવા રસ્તાઓ ખુલી શકે છે. વ્યવસાયમાં વૃદ્ધિ થશે અને નોકરીમાં હોય તેવા લોકોને પ્રમોશન મળી શકે છે. જે લોકો વિદેશમાં કારકિર્દી કે અભ્યાસ કરવા ઈચ્છે છે, માટે પણ આ સમય શુભ અવસરો લાવે છે. આ ચાર રાશિઓની આવક હવે નિશ્ચિત રીતે વધશે. હવે જાણીએ આગળની પાંચમી શુભ રાશિ વિશે અને તે છે મકર રાશિ. મકર રાશિના જાતકો માટે આ સમય ખૂબ અનુકૂળ છે. શનિદેવની કૃપાથી તમે આર્થિક રીતે મજબૂત બનશો અને સામાજિક રીતે તમારું માન પણ વધશે. કારકિર્દીમાં, વ્યવસાય અને રોકાણના ક્ષેત્રોમાં તમારે માટે અનેક સારા અવસરો મળશે. જો તમે કોઈ મિલકતમાં રોકાણ કરવાનું વિચારી રહ્યા છો, તો આ સમય તમારા માટે ખૂબ યોગ્ય છે. તમારા ઘરમાં શાંતિ અને સુખદ વાતાવરણ રહેશે. વ્યવસાયમાં વૃદ્ધિ થશે અને તમારી બનાવેલી યોજનાઓ સફળતા તરફ જશે. સમાજમાં તમારું પ્રતિષ્ઠા વધશે અને લોકો તમારા કાર્યને વખાણશે. જો તમે કોઈ વાહન, મકાન કે અન્ય કોઈ કિંમતી વસ્તુ ખરીદવાનું વિચારી રહ્યા છો, તો તેમાં પણ તમને સફળતા મળવાની સંભાવના છે. ધનલાભની પણ સંપૂર્ણ શક્યતા જોવા મળી રહી છે. શનિદેવની વિશેષ કૃપા આ ચાર ખાસ રાશિઓ પર વરસી રહી છે. આ સમયને નિર્મૂલ ન જવા દો અને દરેક અવસરનો સંપૂર્ણ લાભ લો, કારણ કે આ સમય તમારા પૂર્ણપણે પક્ષમાં છે. હવે વાત કરીએ આગળની ભાગ્યશાળી રાશિ આવે છે કન્યા રાશિ. કન્યા રાશિના જાતકો માટે આ સમય ખૂબ જ શુભ સંકેતો લઈને આવ્યો છે. આર્થિક રીતે તમે સમૃદ્ધ થશો અને વ્યાપારમાં પણ ધમાકેદાર લાભ મળશે. નોકરી કરતા લોકો માટે માત્ર પ્રમોશન જ નહીં, પરંતુ પગાર વધારો પણ શક્ય છે. વિદેશમાં કારકિર્દી બનાવવા ઈચ્છુક લોકો માટે પણ આ સમય અનુકૂળ છે. વ્યવસાયમાં વૃદ્ધિ થશે અને નફાના અનેક અવસર મળશે. સંતાન પ્રાપ્તિની ઈચ્છા પૂર્ણ થઈ શકે છે અને ઘરમાં ખુશહાલી છવાઈ રહેશે. પ્રેમ સંબંધો મજબૂત બનશે અને દાંપત્ય જીવનમાં સંતુલન રહેશે. જો તમે નવા ઘરના કે વાહનની ખરીદી કરવાની યોજના બનાવી રહ્યા છો, તો આ યોજના સફળ થઈ શકે છે.
શનિદેવની અનુકંપાથી તમારા તમામ કામ સરળતાથી પૂર્ણ થશે. ચાલો હવે આગળ વધીએ છેલ્લી રાશિ તરફ, જે શનિદેવની વિશેષ કૃપાથી સૌથી વધુ લાભ મેળવવાની છે અને તે છે તુલા રાશિ. તુલા રાશિના જાતકો માટે આ સમય કારકિર્દીમાં સકારાત્મક ફેરફાર લાવી શકે છે. બેન્કિંગ, રોકાણ અને આર્થિક ક્ષેત્રોમાં લાભ મળવાની શક્યતાઓ છે. વૈવાહિક જીવનમાં સુખ શાંતિ રહેશે અને જીવનસાથીનો પૂરો સહયોગ મળશે. કાર્યસ્થળ પર તમારું કામ વખાણવામાં આવશે અને કોઈ મોટી જવાબદારી સોંપવામાં આવી શકે છે. નસીબ તમારી સાથે છે અને તમને ટૂંક સમયમાં કોઈ શુભ સમાચાર મળી શકે છે. તમારી મહેનતનો યોગ્ય લાભ મળશે. શનિદેવની કૃપાથી આર્થિક સ્થિતિ મજબૂત બનશે અને દરેક યોજના સફળ થશે. મિત્રો અને સગા સંબંધીઓ સાથે સંબંધો વધુ મજબૂત બનશે. આ રાશિના લોકો માટે આર્થિક લાભ, પ્રમોશન અને મોટી સફળતાના સંકેત છે. પરિવાર અને જીવનસાથીનો સહયોગ મળશે. તમારી મીઠી વાણીથી અટકેલ કામો પૂરા થશે. શનિદેવની કૃપાથી તમામ આર્થિક અડચણો દૂર થશે અને વર્ષોથી અટવાયેલા કામો હવે સાકાર થશે. ધન્યવાદ.